નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં અજાણ્યા વાહનની અડફેટે આવેલી મહિલાને શિક્ષણ મંત્રીએ પોતાની કારમાં હોસ્પિટલ પહોંચાડી.
રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ માનવતા મહેકાવી. રાજ્ય સરકારના એક મંત્રીએ સુરતના રોડ પર એક મહિલાને ઈજાગ્રસ્ત હાલતમાં જોતા પોતાની ગાડીમાં જ લઈ જઈને હોસ્પિટલ પહોંચાડી. સરકારના શિક્ષણ મંત્રીની આ કામગીરી સોશિયલ મીડિયા સાથે સુરતમાં ચર્ચાનો વિષય બન્યો. સુરતના સરથાણા રિંગ રોડ વિસ્તારમાં મહિલાને કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી. રાજ્ય સરકારના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ અકસ્માતનો ભોગ બનેલી મહિલાને તાત્કાલિક સારવાર અપાવી. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ અગત્યનું કામ પડતું મૂકી મહિલાને પોતાના વાહનમાં જ હોસ્પિટલ પહોંચાડી હતી. એક પણ ક્ષણની રાહ જોયા વગર પોતાના સુરક્ષાકર્મીને ઉતારીને મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ જાતે લઈ ગયા. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની આ કામગીરીને સૌએ બિરદાવી.